બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવ ચાલી રહ્યો છે, એને એના પાકિસ્તાનને સંદેશ આપવા માટે આ ભજન બનાવ્યું છે, તો ચોક્કસ સાંભળજો. ભારતની ખુરશી પર બેઠો બાપ તમારો મોદી છે. ઘરમાં પેસી માર્યા છે ને કબર તમારી ખોદી છે, કબર તમારી ખોદી છે. અમિત શાહની ઘૂમે ખોપડી, રાજનાથની ટોળી છે. એર મિસાઇલ અડધી રાતે પાકિસ્તાનમાં છોડી છે, પાકિસ્તાનમાં છોડી છે. અમે ભારતના વીર છીએ, પાછા પગલા ના ભરવાના. પાકિસ્તાનની ધરતી ઉપર ઝંડો અમે લહેરાવાના, ઝંડો અમે લહેરાવાના. એનો અંત કરીશું અમે તો, જેનું મન બહુ ગંદુ છે. માતૃભૂમિની રક્ષા માટે કફન ત્રિરંગો રાખ્યું છે, કફન ત્રિરંગો રાખ્યું છે. કાન ખોલીને સાંભળજો તમે, હવે જો ચાળો કરવાના, એવી હાલત કરશું કે તમે વિચાર કરતા રહેવાના, વિચાર કરતા રહેવાના. પહેલા વાળું ભારત નથી, આ મોદી વાળું ભારત છે. બહુ દિવસ ચૂપ રહ્યા, હવે કોઈનાથી ના ડરવાના, કોઈનાથી ના ડરવાના. પાકિસ્તાનની ગીધડ ભક્તિ હવે ના ચાલવા વાળી છે. પાડ્યા છે તમે આતંકવાદી, બધા જ મરવા વાળા છે, બધા જ મરવા વાળા છે. આખી દુનિયામાં આતંક ફેલાવ્યો, અમે તને સુધારીશું. સારી દુનિયા આગળ તારી પોલ ઉઘાડી પાડીશું, પોલ ઉઘાડી પાડીશું. સુતેલો સિંહ જગાવ્યો છે તો શું હાલત થાશે તારી? પહેલા મારે સમજી જાવું હતું, બસ થોડું મોડું થઈ ગયું, બસ થોડું મોડું થઈ ગયું. તારા લાહોરને કરાચીમાં અમે એવી મિસાઇલ છોડીશું, રહેશે નહીં કંઈ તારા હાથમાં, ભીખ માંગતા છોડીશું, ભીખ માંગતા છોડીશું. અમે સઘળું સૌ સીનવી લઈશું, તારું પીઓ કે પણ અમારું છે. અખંડ ભારત રહે અમારું, સૌનો એક જ નારો છે, સૌનો એક જ નારો છે. ભારત શાંતિ પ્રિય દેશ છે, શાંતિથી રહે ને રહેવા દે. છેલ્લે કશું એ હાથ નહીં આવે, હાથ મસળતો રહેવાના, હાથ મસળતા રહેવાના. ભારતની ખુરશી પર બેઠો તારો બાપ એ મોદી છે. ઘરમાં પેસીને માર્યા છે ને ખબર તમારી ખોદી છે, ખબર તમારી ખોદી છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.